હાલ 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 હાલ. ટૂંક સમયની માલપા કુંભારવાડા વિસ્તાર અમર સોસાયટી રામજી મંદિર પાસે નોધારાનો આધાર રામામંડળ સાગર ભગતના પીર ટૂંક સમયની માલપા એનું આખ્યાન ચાલુ થવા જઈ રહ્યું છે. આ લત્તાના તથા આજુબાજુ લત્તાના ભાઈઓ તથા બહેનો, નાના વડીલો બધાને આખ્યાન જોવા પધારવા અમારો નોધારાનો આધાર રામામંડળ અમારે સાગરભાઈ બન્ના, જગદીશભાઈ બોળિયા એમના તરફથી હાર્દિક ને હાર્દિક આમંત્રણ છે. અને બારબીજના ધણીની દયાથી, નોધારાના આધારની દયાથી ઘણી બધી જગ્યા છે, બધા બેસી જાજો. આને ગજા ગણપતિને યાદ કરવા છે અને માતા સરસ્વતીનું મારે તેથી સ્મરણ થાય. અને તેથી ગજા ગણપતિને યાદ કરતા એનું સ્મરણ કરવું હોય તેથી કેવું સ્મરણ થાય, કેવું સ્મરણ થાય, કેવું સ્મરણ થાય? ગણપતિ દાદા તમારા સ્મરણ કર્યા. એ આવો, એ આવો, આવો, આવો. આવો દાદા મંડપમાં જાય. ગણપતિ દાદા તમારા સ્મરણ કરીએ. એ તમે મારી, એ તમે મારી, એ તમે મારી એ નિર્ભર દેવ છો દાદા, એ દાદા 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 દાદા. ગણપતિ દાદા તમારા સ્મરણ કરીએ.
દાદા તમારા
એ લાગ્યા લડી લડિયા પાય ગણપતિ દાદા તમારા સમરણ કર્યા.
મારા સરસ્વતી માતા તમને
એવા સરસ્વતી માતા તમને રીઝાવું.
એ પધારો, એ પધારો, એ પધારો, એ પધારો મારા મંડપમાં જા. સરસ્વતી માતા તમારા સમરણ
એ પધારો મંડપમાં. સરસ્વતી માતા તમારા સમરણ કર્યા.
મારી
સરસ્વતી માતા તમારા સમરણ કર્યા.
મારા કુળની મંગોડલ તમને.
ઘોડાની દેવી તમને રીઝાવું.
મારા ભાથીજી, મારા ભાથીજી, દાદાને તમારા સમરણ કરીએ.
ભાથીજી દાદાને તમારા સમરણ કર્યા.
મારા રાણપુર શમશાનની મેલડી, શમશાનની મેલડી, આજે મેલડી માતા રે તમારા સમરણ કરીએ. એ મારી હડપતાળાની બૂટવા ઢાળી, બૂટવા ઢાળી, મારી બૂટ રે ભવાની તમને વીરવાલા રાજા. આ મોળિયા રાજા તમન જય પોપટ ભુવન, જય પોપટ ભુવન, જય પોપટ ભુવન. મારા બુટા ભુવાની એ બૂટમાં તારા સમરણ કરીએ. એ મારા ધમા ભુવાનું ગાંડું ધરમ, ભુવાનું ગાંડું ધરમ. મારી ફૂલવાળી મેલડી તમને તમને એવી ન ભૂલે. રાજા લાડી લડિયા મારા કુંભરવાડામાં બે પેલી શમશાન મેલડીનું સમરણ કરું.
હવે મેલડીમાં તારે
એ મારી ભગુડાનું ગાંડું ધરમ મોગલાઈ, ધરમ મોગલાઈ.
એ ઓલા મઢડામાં બેઠેલી મારી સોનબાઈ, મારી સોનબાઈ, મારી સોનબાઈ, મારી મોગલ માં સોનલમાં તમારા સમરણ કરીએ.
મોગલમાં તારે તમારા સમરણ કરીએ.
રાજા લડે લડ્યા પાય, મારી ભગુડાની મોગલ સોનલમાં તમારા સમરણ કરીએ.
એ લાગ્યા દિલિયા પાય. મોગલમાં તારે તમારા સમરણ કરીએ.
મારા સાગર બંના, સાગર બંના, સાગર બંના, એ ઓલા જગદીશ બોળીયા, બોળિયા, મારા નોધારાના આધારના આખ્યાન યાદ આવે. અરે એ મારા નોધારાના આધાર, આધાર, અરે એ મારા સાગરિયાના પીર, સાગરિયાના પીર, આજ બાપ તારી દયા હતી ને એટલે આખ્યાન આયા ઉજવવામાં આવ્યું. પણ એકવાર તારા નામનો ગાંડો ભરોસો રાખીને મંડળવાળા હાલે ને જો ખોટું ખાવા દે ને તેથી મારે સાગરિયાનો પીર ન હોય બાપ, સાગરિયાનો પીર ન હોય બાપ. આજ ભાવનગર કુંભારવાડા વિસ્તારમાં રામજી મંદિર પાસે અંબર સોસાયટીમાં તારું આખ્યાન વજેવી શ્રી મારા બાપ, વજેવી શ્રી મારા બાપ, મારા બાપ. ઘણા વેરીઓ ઊભા થયા, ઘણા વેરીઓ ઊભા થયા, ઘણા એ કાવતરાય કર્યા, ઘણા એ કાવતરાય કર્યા, પણ અમે કાંઈ નો જાણવી. અમારી વાહે ઘા થાય અમારે નહીં પણ તારે જોવાનું, અમારે નહીં પણ તારે જોવાનું. કદાચ આ મંડળના આબરૂના ધજાગરા થાય ને તો અમારી લાજ નહીં, પણ આ પડદામાં જે નામ લખ્યું ને નોધારાનો આધાર, એ તારી આબરૂનું લાજ, એ તારી આબરૂનું લાજ. કદાચ આજ તારા સાગરિયાએ અન્ન પાણી અને આંકડી રાખી હોય ને તો અમારી આબરૂ હાચવી લેજે, અમારી આબરૂના ધજાગરા ન થવા દે, ધજાગરા ન થવા દે. અને કદાચ આજ મંડળ વાળાના આબરૂના ધજાગરા થાય છે ને તો દુનિયાની માલિકા અમને નહીં પણ તને કોઈ માનશે નહીં, તને કોઈ માનશે નહીં, તને કોઈ માનશે નહીં. હે? એટલે આજે કુંભારવાડાની માલિકા 29/12/2024 ના દિવસે તારું આખ્યાન વજેવી છે, ધ્યાન રાખજે મારા બાપ. આ દિવસે આખ્યાનમાં કાંઈ અમારી મહેમાન ગતિમાં તો નહીં એ કાંઈ ઘટવા દે જેથી તો મારો સાગરિયાળો પીર નોધારાના આધાર તને ખોટું પડે, નોધારાના આધાર તને ખોટું પડે, નોધારાના આધાર તને ખોટું પડે, નોધારાના આધાર તને ખોટું. મારા નોધારાના યાદાર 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 યાદાર. એ મારા સાગરિયાનું ગાંડું ધર્મ કહેવાય, ગાંડું ધર્મ કહેવાય, ધર્મ કહેવાય, ધર્મ કહેવાય. નોધારાના આધાર તમારા સમરણ કરીએ.
એ એવા તારા તમારા સમરણ કરીએ.
મંડળ રાજા તમને, રાજા તમને. એ આપણે નહીં પણ તું ઉપર બેઠો બેઠો હાંભળજે મારા સાગરિયાનું ધરમ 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 ધરમ. જોજે તારો સાગરિયાના બોલો ફાળજે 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 ફાળજે. નોધારાના યાદ તમારા સમરણ કરીએ.
લાગ્યા લડી લડિયા પાય નોધાના તારા તમારા સમરણ કરીએ.
એ મારા રાઠોડની શક્તિ, રાઠોડની શક્તિ, રાઠોડની શક્તિ, શક્તિમાં તારે તમને મારી વિપુલ વિનવા લાગ્યા. એ નફો લાગ્યો તમને, લાગ્યો તમને, લાગ્યો તમને, લાગ્યો તમને, લાગ્યો તમને. મારા કુંભારવાળાના મારા ભાઈઓ બહેનો બહેનો, આજ ભાઈઓ રે એ બહેનો તમને વિનંતી કરીએ.
ભાઈઓ એ તમને વિનંતી કરીએ.
આ મંડળને ભૂલ થાય કરી દો ને માફ, દો ને માફ, દો ને માફ, દો ને માફ. આ બધા પધારેલ મહેમાન તમને વિનંતી કરીએ.
ભૂલ થાય કરો અમને માફ. હવે ભાઈઓ એ મોરે તમને વિનવું રે.
ભૂલ થાય કરી દો ને મારી, દો ને મારી, દો ને મારી, દો ને મારી, દો ને મારી.
હલો હલો 1.25 રૂપિયા રામ ભરોસે આવે છે મારો બાપ, ધન્યવાદ.
જોકે સાહેબ હજી મજા જ કરવાની છે, આનંદ જ કરવાનો છે. હે એ હજી મજા કરવાની છે ને આનંદ કરવાનો છે. આવો જીતુભાઈ. અને ભલા માણસ આજ કદાચ ગળું ભરડાવવું હોય તો ભલે ભરડાઈ જાય, કારણ કે ભોળા તોગાનું લોહી છે. અને આજ ગળું વીયું જાવ તો ભલે વીયું જાય, બાકી આજે મૂકવીને તેથી તો બોળિયાનું લોહી ન હોય. અને આ બધા ઉભા અમારા રાજા મેલડી ગ્રુપ, એમનું પણ અહીંયા અમારા વિશાલભાઈ આખું રાજા મેલડી ગ્રુપ અહીંયા પધાર્યું છે, એનું હાર્દિક હાર્દિક સ્વાગત કરી છે. સાહેબ અહીંયાથી 120 કિલોમીટર આઘું થાય. હું જાઉં છું ગાવા, મને લઈ જાય છે, મને સપોર્ટ કરે છે કે વિશાલભાઈ તમે મુંજાતા નહીં, અડધી રાતે ફોન કરજો, ખાલી અમે આવીને ઊભા રહીશું. સાહેબ કુંભારવાડાની વાત નથી, 120 કિલોમીટર સાહેબ જે રાણપુરનો હિમાડો હાસીને જે મારા સંજ્યાનું ગાંડું ધર્મ જે મસાણી મારી શમશાનની મેલડી બેઠી છે ને બાપ, એ સાહેબ ઠેઠ રાણપુરથી મારું શમશાનની મેલડી એટલે કે મેલડી ગ્રુપ એવો અમારો સાહેબ મારો કાળજાનો કટકો, મારો લાલીયો બાપ. અને બીજો સાહેબ અમારે રણજીત ભૂરો, ઈ સાહેબ ઠેઠ રાણપુરથી સવારે 8 વાગ્યાના અહીંયા સેવા દેવા માટે પધાર્યા છે. એનું સાહેબ અહીંયા દિલથી નોધારાનો આધાર રામામંડળ સાગર ભગત હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે મારો બાપ. અને સાહેબ જે બેન્જો વગાડે એવા અમારા વિજયભાઈ નાગનેશ સાહેબ, એ 118 કિલોમીટર થાય સાહેબ. ઠેઠ નાગનેશ થી વહેલા 6 વાગ્યાની ટ્રેનમાં બેઠા અને અહીંયા 8 વાગે ઉતર્યા. વિશાલભાઈ એ કે હાવ, એ કે અમે પૈસાની લાલચ એક સંબંધના તાતણે સાહેબ વિજયભાઈ નાગનેશ, અમારા સુનિલભાઈ, એ વિપુલ ચુડા, બધા મિત્રો અહીંયા પધારે, એનું પણ હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું મારો બાપ. અને અમારે હિતેશભાઈ વેગર, ગૌરાંગભાઈ પેટ સાહેબ, મારો કુંભાર વાળાનું જેને ગૌરવ કહેવાય અમારે ભોલાભાઈ, ઈ સાહેબ એક સંબંધના તાતણે સાહેબ આખ્યાનનું આયોજન મંડળ વાળાનું ગોઠવ્યું છે સંબંધના તાતણે, એનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું સાહેબ. ઠેઠ બરવાળા વટીને વૈયા, વૈયા વટીને સાણકીનું પાટિયું, અને સાહેબ જમણી બાજુ માલણપર ગામ જાય અને ડાબી બાજુ સાહેબ હડમતાળા ગામનો સાહેબ અમારે જયભાઈ પેડ માસ્તર, એ પણ અહીંયા સેવા દેવા પધાર્યા છે. અમારા વિપુલભાઈ ચુડા, બધાનું અહીંયા દિલથી આભાર વ્યક્ત કરું છું અને હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. આ બાજુ અમારે ગામ પીપળી, અમારે જીતુભાઈ રબારી ગામ દુધાળા, એટલે અમારા લાલભાઈ રબારી, રાજુભાઈ વૈયા સાહેબ કોના વખાણ કરો એમ સાહેબ, બધા આમંત્રણને માન દઈને બધા અહીંયા પધાર્યા છે, એનો દિલથી હું આભાર વ્યક્ત કરું છું.
અને આ બધા ઊભા એમ કે ભાઈ ઘણી જગ્યા છે, બેહી જાઓ, તમને મજા કરાવવાની છે, આનંદ. હજી તો આ ટેલર છે, બધા બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ. આપણા વાળા નો કહેવાનો, વિપુલભાઈ બેહી જાઓ. આ બધા દિવાલે ઊભા આવીને પાઈને બેહી જાઓ. મારો બાપ રામાપીરને માનતા હોય તો આવીને બેહી જાઓ. જે અહીંયા બધા જેને જે ઘટતું હોય ને ખાલી અહીંયા સાગર ભગત અહીંયા બેઠા છે, જેને જે ઘટે ની સાગર બંનાને અમારા મંડળ વાળાને કહેજો તમારું ઘટે એ પૂરું ન કરવી ને તેથી આખ્યાન રમવાનું બંધ કરી દીધું. તમારે કોઈને કાંઈ ઘટે નહીં, બધા શાંતિથી બેહો, શાંતિથી આખ્યાન નિહાળો, મજા કરવાની છે, આનંદ કરવાનો છે. અને અમારું સાહેબ જો કે અમારું ગળું આ 3-4 દિવસથી મંડપનું આમ આખું મંડળ સેવા કરવી, કામ કરવી છે એવી. સાહેબ આ ગળું હાલે નહીં, રાગડા પાડી પાડી. એ સાહેબ અમારું બારિયા સાઉન્ડ, મારો આકાશભાઈ સીટી મારે ને તો આખ્યાન એનું સાઉન્ડ બંધ કરી દેવું પડે. એક વાર મેળવાઈ ગયું પછી સીટી ન લાગે. હે એ મારા આકાશભાઈ બારિયાનું પણ અહીંયા હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. મારો સાહેબ ઠેઠ માલનપર ગામ એવા અમારા બાબા ભગત, અમારે અગુ ભગત, એ બધા અહીંયા પધાર્યા છે અગુ ભગત. અને એમનું પણ બીજા મહિનાની 9 તારીખે એમનો જન્મદિવસ છે ને એમના ઘરે જન્મદિવસ નિમિત્તે આખ્યાનનું ભવ્ય આયોજન રાખેલું છે. બધાને ત્યાં પણ આનંદ કરવાનો, બાકી નામી નામી કલાકારો પધારવાના છે. બધા બેહી જાઓ અને મજા કરવાની છે, આનંદ કરવો છે. અને તેથી મારા આ બાજુ ઉભા ભાઈઓને કહી અને પા બેહી જાજો, આ બહેનોને કે તમે થોડાક આગળ વી આવજો અને બધા એના બેહી જાજો. અને વાહે જે ઊભા છે ને એ વિજયભાઈ, તમે તો અમારા સભ્ય છો સાહેબ, હે તમને કહેવાનું ન હોય પણ જે ઊભા છે ને એને વિજયભાઈ તમે બેહાડવાની જવાબદારી તમારી છે. બધા આઈને પાવીને બેહી જાજો, મજા કરવાની. તેથી મરદ ભાઈડાને યાદ કરો, તેથી.